તો પાટણ જિલ્લાના સરસ્વતી સેવા સદનમાં ભોંય તળિયે મહિલાઓ અને પુરુષો માટેના શૌચાલયમાં સફાઈનો અભાવ જોવા મળ્યો. સરસ્વતી સેવા સદનમાં ભર ઉનાળે પાણીના કુલર પણ બંધ જોવા મળ્યા છે. ત્યારે આવી પરિસ્થિતિથી સ્થાનિક તંત્રની બેદરકારી સ્પષ્ટ સામે આવી છે. સફાઈના અભાવે મૂતરડી તેમજ શૌચાલયમાં ગંદકી થતા રોગચાળાનો ભય વર્તાઈ રહ્યો છે. તો સરસ્વતી તાલુકાના સેવા સદનમાં સરકારી કામકાજ અર્થે આવતા નાગરિકોને શૌચાલયમાં સફાઈના અભાવે હાલાકીનો સામનો કરવો પડે છે. સરસ્વતી તાલુકાના ગામડાના મોટી સંખ્યામાં સરકારી કામ અર્થે તાલુકા સેવા સદનમાં નાગરિકો આવતા હોય છે. ત્યારે સેવા સદનમાં ભોંયતળી આવેલ ટોયલેટ સફાઈના અભાવે મહિલાઓને મુશ્કેલી પડી રહી છે. સરસ્વતી સેવા સદનમાં મુલાકાતીઓ માટે એકમાત્ર લિફ્ટ હતી, જે પણ બંધ હાલતમાં છે. લિફ્ટ બંધ હોવાથી સેવા સદનમાં આવતા વિકલાંગ, સિનિયર સિટીઝન તેમજ વયોવૃદ્ધ અરજદારોને પગથિયા મારફત ઉપર જવામાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
તાલુકા સેવા સદનની અંદર આવતા નાગરિકો માટે પાણીની પૂરતી સગવડ નથી, ઠંડા પાણીની વ્યવસ્થા નથી, સંડાસ બાથરૂમની બહુ ચોખ્ખાઈ રહેતી નથી, બરાબર. પછી લોકોને કામ માટે થોડી હાલાકી પડે છે, ઝડપી કામ પતતા નથી, અવારનવાર લોકોને ધરમધક્કા થતા હોય છે. એટલે સરકાર આના પ્રત્યે ધ્યાન દોરીને જાગૃતતા લાવી અને જલ્દી કામ પતે અને પાણીની લોકોને સગવડ રહે એવી બધી વ્યવસ્થા કરે.
સરસ્વતી તાલુકાની અંદર મામલતદાર કચેરીમાં સંડાસ બાથરૂમની કોઈ સગવડ નથી, ઠંડા પાણીના કોઈ કુલરની સગવડ નથી અને બાથરૂમની કોઈ ગંદુ બધું છે, કોઈ હાલત બહુ ખરાબ છે અને લિફ્ટની પણ સગવડ નથી.
લિફ્ટ બંધ હોવાથી શું તકલીફ પડી રહી છે?
એ તકલીફ ઘરડા માણસને કોઈ ચડી જ નથી કહેતા ઉપર ઉપર મામલતદાર કચેરીમાં જવું હોય તો.
હા, તો વાત કરવા માગો છો?
રજૂઆત કરવા માગીએ છીએ સાહેબ, આ તાત્કાલિક કરે તો લોકોને તકલીફ ન પડે.